આહા, આજ એની મને શહેરમાં હટાણું કરવા જવાનું છે. અત્યારે 7 વાગ્યા છે, સાંજના 5 વાગે ને તા ઘરે પાછું વી આવવું છે. હવે એકાદું વાહન આવે ને એટલી વાર છે, વાહનમાં બેન વહી જવું છે શહેર. હા, એક ઈકો આવતો લાગે, લે એને ઊભું રાખું. હા ભાઈ, એ રાખજો રાખજો, એ ઊભું રાખો, મારે શહેર આવવું છે. હાલે, એની મને હમણાં મને મારી નાખે, મહણીએ ઊભું ન રાખ્યું. એ તારી મને મને શેર લઈ જવા નતો, મારે હટાણું કરવા નતું. હશ, એક મોટરસાયકલ આવે, લે એમાં વહી જાવ. હા ભાઈ, ઊભું રાખો ઊભું રાખો, મારે આવવું છે. આ મહણીયો કેવો છે, હાવ ખાલી ખાલી જો, મને નો લઈ ગયો. તારી મને મને લઈ ગયો હોત તો શું તારા બાપાનું કઈ જાતું તું? એક ગાડી આવતી લાગે, લે એમાં વહી જાવ. હા હા, આવા દે આવા દે. હા ભાઈ, ઊભી રાખો ઊભી રાખો. એની માને કોઈ વાહન જ ઊભું નથી રાખતું. આના કરતા મેં એકાદું લ્યુના બુનિયા લઈ લીધું હોત તો મારે ઉપાધિ ન રહેત. હવે આ ક્યારે વાહન આવશે હું ક્યારે જઈશ? હજી સાંજે મારે પાછું આવવાનું છે 5 વાગ્યે. આ એકેય વાહન વાળો નથી દેખાતો. આ એની મને એકાદું વાહન આવે તો સારું. સવારના 7 વાગ્યાનો આવ્યો તો આયા ને આયા 10 વાગી ગયા. હવે હું ક્યારે શહેરમાં જઈશ, ક્યારે મરસું ધરાવીશ અને ક્યારે ઘરો પાછો આવીશ, હવે એ કાંઈ ખબર નથી. વાહન આવે થારું એકાદું. <laughs> હા બટા, તારે કેલબાદ જવું છે?
મારે આમ જવું છે.
એ ઘરે પાછી વઈ જા, અહીંયા એકેય વાહન વાળો ગાડી ઊભી ન રાખતો. હું સવારનો 7 વાગ્યાનો છું, અહીંયા ને અહીંયા 10 વાગ્યા, તને કોણ લઈ જશે?
એ ડોહા, તમને કોઈ ન લઈ જાય, મને હમણાં જોજો બધા લઈ જાહે.
હા હા, એ તો જોઈશું.
હા જોવું તમ તારે.
હા જો એક ગાડી આવે છે, હમણે ઊભી રાખું ને હમણે વઈ જાવ. <laughs>
હા રાખો રાખો.
એ ગાડી ઊભી રાખજે ભાઈબંધ. હા બેટા, ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ. હા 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 બેટા, મને આ શહેર સુધી લઈ જા ને.
એ તમારે આવું હે?
હા.
બે જાઓ બે જાઓ.
બટા, મને શહેર સુધી લઈ જા ને.
એ ડોહા, તું ભેંસ જોવો છો, મારી ગાડી નો હમા.
હા બટા, વાયા હાવ ખાલી, મને લેતો જા ને.
હવે આ ગોદા, તું ભેંસ જેવો છો, હવે મારી ગાડી હમાય નહીં.
હા બટા, મને લેતો જા ને. આ હજી આવી જ છે, હું અહીંયા 7 વાગ્યાનો બેઠો તો. આ બટા, મને લેતો જા ને, એ લેતો જા ને. આ બટા, આઈની મને આ મહણિયો કેવો છે? અરે સોડી ભારી તા તો ગાડીની બ્રેક રાખી, મને એમ કે મારા હાટું રાખી, સોડીને લઈને વહી ગયો. મહણિયો કેવો છે? એની મને કેવો કર્યું ગાયો છે? ઓલે છોડીને ભારીને તરત બ્રેક મારી અને તરત લઈને વહી ગયો. લે લે, હજી એક ગઈ છે તા તો બીજી આવી. એક કામ કરું, આ બસ થોડોક આગળ વહી જાવ, એના પેલા હું વહી જઈશ. હે છોડી, તું અહીંયા ઊભી રે. એક કામ કર, તું ઘરે વહી જા, હું આ હવારનો ઊભો છું, કોઈ વાહન વાળું લેતું નથી.
એ તમને કોઈ ન લઈ જાય, હું હમણાં આમ હાથ કરું ને તો બધા લઈ જાય મને.
એ કોઈ નહીં લે, આમ વહી જા, ઘરે જા.
તો જોજો હમણાં.
આના પેલા મારે બેવું છે વાહનમાં, મારે હટાણું કરવા જવું છે. હા, એક હારે બે બે મોટરસાયકલ આવે છે, એકાદામાં તો વારો આવી જ જાય છે. જલ્દી આવે તો સારું. હા, મને લેતા જાવ. હા ભાઈ, લેતા જાવ, લેતા જાવ. હા ભાઈ, આ લે. હા ભાઈ, તું તો લેતો જા. હા ભાઈ, મને લેતો જા, લેતો જા જલ્દી.
અય ડોહા, તારા હાટું ઊભું ના થઈ ગયું. આમ હેઠી ન ઉતાર, આમ
પણ મને લેતો જા ને બટા.
આમ હેઠી ન ઉતારીને તંબાઈ જાવ.
આ મહણિયા કેવા છે બધાય, ગટાને કોઈ લઈ નથી જાતું. આવા ગટામાં શું તમને કાંટા લાગે છે? હારી ફૂલ રોકી છોકરીઓ ભારી નથી લઈને વહી ગયા તમારી માને. હવે મારે શું કરવું? કાંઈક કરવું જોઈશે, નકર મારું હટાણું પીડું રહેશે. આમ તો જોવો, લાલ પીલા કપડા ભારે તરત લઈ જાય. હવે એક કામ કરું, મારી પાસે મસ્તીનો આડિયો આવ્યો, લાય મારી વાડીએ આયલો જાવ. હે આ ભાઈ, આ ભાઈ, મને લેતા જાવ ને. આય મહણિયો નો લઈ ગયો, હવે એ જ આડિયો કરવો જોઈશે મારે. લાય આયલો જાવ વાડીએ.
એ બટા ગોપી, તારો દાદા હવારનું હટાણું લેવા ગયો છે, પણ હજી નો આવ્યો. હવે ક્યારે આવશે? હટ આવે તો હારું. આ લે લે, આયો ડોહો. એ ડોહા, આ લે લે, આ ઠેલી તો ખાલી હે, તો હટાણું ઢોરીને આયો?
એ ના ડોશી, મારે તને શું કેવું, હું હવારનો 7 વાગ્યાનો રોડે ઊભો તો કોઈ વાહન વારે મને લીધો જ નહીં. પછી ઘડીક થયું ને ડોશી, તો બે સોડિયું આવી, એને તો આમ ખાલી હાથ કર્યો ને તો એક મોટર વારે ભખ લેરણ બ્રેક મારી અને એ સોડી એમાં બેન વહી ગઈ. અને ઘડીક થયું ને તો બીજું મોટરસાયકલ આવ્યું અને બીજી સોડી હતી ને એને લઈને વહી ગઈ.
એ ડોશી, હવે મને ખબર પડી કે આ જમાનો આપણા ગઈઢા બાપાનો નથી, આ જમાનો હારી હારી સોડિયુંનો છે. એટલે મને એક મગજમાં આડિયો આવ્યો તો. ડોશી, તું સમજો વહુભાની હાડી અને ઘાઘરો મને દે.
એને શું કરવો હે?
એ ડોશી, તું દો ને, તને કીધું ને તું દે. લાય ગાયકા લાય. હવે જો મને કેવાક નથી લેતા વાહન વાળા, હું જોઈ લઉં. એ લાય ડોશી લાય, મોડું થાય હે.
એ દઉં હું.
શું કરે હે? લાય.
એ હાલે. આમ તો જો આ ડોહો હાડી અને ઘાઘરોની લઈને શું કરશે શી ખબર. હમ. આ લે લે આ ડોહો, આ ડોહો લાગે.
હવે હું જોઉં કે વાહન વાળો કેવો મને નથી લઈ જતો. અત્યારે તો આ લાલ લુગડાનો જ જમાનો છે. એ ડોશી લાય, અટાણા કરવાની ઠેલી લાય, લાય જલ્દી લાય.
એ હાલે ડોહા, પણ આ હું?
હા, દાંત કાઢો માં, હું જાઉં હું.
એ વહુ, મને ઈ કાંઈ નો સમજાણું, આ ડોહો તમારા લુગડા પહેરીને કાંઈ ગયો? પણ આમ તો જો કેવો લાગતો તો ડોહો.
હવે હું મસ્તીની ગામડાની ભાભી બની ગઈ છું. હમણાં એકાદો આવશે ને એટલે મને તરત લઈને વહી જશે. હા, હવે એકાદું વાહન નીકળે તો સારું. હાલે એક વાહન આવે છે, લાય લાય આમ હરખી થઈ જાવ. આ હા, લાંબો હાથે ન કરવો, ઊભું રાખે છે કે નહીં મારે જોવું છે. હમણાં લાલ પીળું લુગડું ભારશે ને એટલે ઊભું રાખશે.
હાલ તાર ધીરુ, આ મારું બેટું ખરાબ બપોરે અહીંયા ભાભી ઊભા. એ ભાભી, કોના વહુ છો?
એ ઈ તમારે શું કામ છે?
અરે બાપ રે, જામો પડી ગયો લ્યો. તો આમ જાવું છે તમારે?
હા, મારે રાજકોટ જવું છે.
તો હું રાજકોટ જ જાઉં છું. બે જાવ હાલો, બે વાતો કરતા કરતા રાજકોટ પગી જાય. બે જાવ.
તમારું મોટરસાયકલ મારો ભાર ખમશે ને?
અરે ખમી જાય, મારું મોટરસાયકલ બહુ લોટકું હે. વી આવો વી આવો.
એ આ કોણ છે? શું વાતું કરે છે?
હાલે આ શાય થાય. એક કોક બેન છે બિચારા તડકાના હેરાન થતા, તો મેં કીધું કે ભાઈ કે રાજકોટ જાવ, મેં કીધું જાઉં લેતો જાવ.
અત્યારે હું રાજકોટ જ જાઉં છું, હું લેતો જાઉં, તું જા, વાંધો નહીં.
એ હું લેતો જાઉં, મેં ભાઈ પેલા.
એટલે આ રહ્યો ને તમને ક્યાંક પાડશે, માર ભેગા હાલો.
હવે તું આમ વશમાં ક્યાં માથા મારતા વેચી નો થા, મારો મેર પડ્યો ઉપર.
હું લઈ જઈશ કીધું ને તને, તું જા. હાલો
એ આ ચીનો માર, આ ચીનો માર, આમ વશમાં વશમાં આય માં.
એટલે તું મારતો નહીં હો, એટલે
મારો મેર માર પડ્યો, મારી જો તને હું
મારને ખબર પડે.
ધીરુ ધીરુ ઠોકે ને. ઓય ભાઈ, મારો દીકરો માન મેર પડ્યો વશમાં આવે. ધીરુ આને પકડી નાખું, ભાગી જાઓ.
એ મુચાઈ
તમે બેહો, તમે બેહો, બે જાવ, બે જાવ.
એટલે ચા બેહારી જાય, ઊભી નો માર.
એ જાવા દ્યો.
જવા દો, જવા દો.
મળે એટલે મુચ એટલે ઊભી નો માર.
આ તો આમ જો જામો પડી ગયો.
તારી સોચરા આપણી બેની લપમાં ઓલો લઈને વિયો ગયો મહણિયા. ઊભી નો રે, તું ઊભી નો રે, ઊભો મેં
ઓહો હો હો, આજ તો જામો પડી ગયો. મસ્તીના ભાભી હાથમાં આવી ગયા હે. આહા. બાકી શું તમે જામી ગયા હો, તમારા હાથ તો આપો.
એ હાલો.
આહા. હે ભાભી, તમે શું ખાવ છો આટલા બધા જાડા થઈ ગયા?
હા, એ ભેંસનું દૂધ.
અરે બાપરે, ભેંસ નું દૂધ ખાવ એમાં કયો ને જામી ગયા હો. તમારા ઘરવાળો શું કરે?
એ કાંઈ કરતો જ નથી.
ઈ કઈ કરતો જ નથી. તમ તારે હું હોઉ ને
એટલે કામ નથી કરતો.
બરોબર કામ નથી કરતો. તમ તાર પૈસા બૈસા તૂટો આવે ને તો તમ તાર મને ગમે ત્યારે કીજો.
એ વાંધો નહીં હો.
અને તમારી પાસે ફોન બોન છે ને તો તમારો નંબર બંબર તો આપો.
હા, નંબર.
એ તો હમણાં લઈ લઈશ. હાલો નજીક આપણે ઘણું ભેગું રહેવાનું છે ને. બાકી ભાભી તમે ફટકો લાગો હો, જામો પડી ગયો. આ ભાભીને એમણામ ન જવા દે, આમ વગડામાં લઈ જા. અહીંથી ઉતારી લે, અહીંથી ઉતારી લે.
એ ઈ બાજુ ક્યાં જવા ગયો હો?
અહીં હાલો ને, તમને આ પાધરું લઈ જાવ, પાધરું. હા હા, સીધો તમને આ બાજુ હાજી ડેમ દેખાડું.
મારા જાનો દેખાતોય નથી. બોલ, આપણે બે બાજુ રહ્યા ને તાઈ ફાવી ગયો, લઈને વિયો ગયો. હાલો પાછા ઘરે હાલે જવી બેજા.
હા હા હા,
એ તમે મને આ બાજુ ક્યાં લાયા? હે, રાજકોટ તો આમ આવે.
એ તો મને ખબર છે, પણ ઘડી કાંઈ બેહી પછી આપણે રાજકોટ તો જવાનું જ છે. આય બેહો, આય બેહો બેહો બેહો, હું તમને ઘડીક હાથ ફેરવું. તમે સો તો ભાભી બહુ સારા, લોટકાય હો. પૂછી જ લઉં. હે, તમે તમારું મોઢું જ દેખાડો, મારે તમારું બધું જોવું છે. ખોલો ખોલો ખોલો.
એ મોઢું ન જોવાય તમારે,
આમ શું કરો ભાભી, આમ શું કરો? હું તમને બિહારી ન લાયો. હે ભાભી, દેખાડો દેખાડો દેખાડો.
તમારે મોઢું જ જોવું છે ને.
હા હા,
હે, ઊભા રહી ગયો હો.
લ્યો ને, ઉતાવળ છે. હાલ એની માને આ તો ગગજા બાપા, ગગજા બાપા તમે.
તારી મને તને શરમ નથી થતી? હે, હું અહીંયા અડધી કલાકનો અહીંયા ઊભો તો મને કોઈ ન લઈ ગયું, અને મેં આવા કપડાં પહેર્યા તરત મને ગમી લઈ જાય અને તું લેવા આવ્યો.
ભાગો ભાગો, તો ગગજા બાપા, ભાગો, બાપા છેતરાઈ ગયો.
મને હવે રાજકોટ આયા જ છે, લાય હાલો જાવ. મારો આડિયો તો કામ આવી ગયો હો. હા હા, ઓય બાપા.